નમસ્કાર, આપ જોઈ રહ્યા છો POLAD GUJARATNEWS. ડાંગ જિલ્લાના સુબીર પાસે ગફલતભરી ડ્રાઇવિંગથી કાર ખીણમાં પલટી, એકનું મોત નીપજ્યું હતું.
મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગર જિલ્લાના અંભઈ ગલીના ચાર લોકો 10 ઓક્ટોબરે એસન્ટ કાર MH 15 BN 1122 માં સાપુતારા જઈ રહ્યા હતા. સાંજે સુબીર નજીક વળાંક પર ડ્રાઈવર ફિરોઝ મોબીન શેખ ઉ 0.48 કાર પરથી કાબુ ગુમાવતા ખીણમાં પલટી મારી ગઈ. ઘટનામાં ફિરોઝ મોબીનનું સ્થળ પર જ મોત નીપજ્યું, જ્યારે તેનો દીકરો અબુઝર તથા મોહસિન અને મુસીર શેખને ઈજાઓ પહોંચી. સુબીર પોલીસ ફિરોઝ મોબીન વિરુદ્ધ ગુનો નોંધી સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી તપાસ શરૂ કરી છે. થોડા દિવસ પહેલા પણ આજ વળાંક પર પિકઅપ વાન પલટી મારી હતી, જેમાં ચાલકનું મોત થયું હતું. સ્થાનિકોનું કહેવું છે કે જો રોડની રેલિંગ મજબૂત હોત તો આવી દુર્ઘટના ટળી હોત, તેથી વહેલી તકે રિપેરિંગ કરવું જરૂરી છે. POLAD GUJARATNEWS.